ઇડર બસ સ્ટેશન પાસેના સર્વે નંબર 3માં રહેઠાણની પરવાનગી લઈ કોમર્શિયલ માટે ઉપયોગ કરતા 27 જેટલાઓને આપવામાં આવી નોટિસ. હેતુનો ફેર કરવામાં નહીં આવ્યો હોય તો સરકારી ધોરણે કરશે નગરપાલિકા કાર્યવાહી. રાજ્યમાં રહેણાંક મકાન માટે જમીનની ફાળવણી કરવા માટે સરકાર પાસે રજૂઆત કરવામાં આવે છે અને રહેણાંક માટે મંજૂર કરાવવાની ત્યાં કોમર્શિયલ માટે ઉપયોગ કરીને ત્યાં મોટી મોટી બિલ્ડિંગ બનાવીને ખાનગી હોસ્પિટલની સાથે લેબોરેટરી અને એક્સરે જેવી નાખીને પોતાનો ધંધો ધમધોકાર ચલાવી રહ્યા છે. આવા લોકો સામે શહેરની નગરપાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને પાલિકા દ્વારા આપવામાં આવેલ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો આ હેતુનો ફેરફાર નહીં કરવામાં આવે તો નગરપાલિકા સરકારી ધોરણે કાર્યવાહી કરશે અને આવા 27 જેટલાઓને પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના શહેરી વિસ્તારમાં આવેલા બસ સ્ટેશન આગળ આવેલ સર્વે નંબર 3, જેની પહેલા આ વિસ્તાર જવાનપુરા ગામ પંચાયતની હદમાં હતો, ત્યારે આ વિસ્તારમાં રહેણાંક મકાનની માંગણી કરીને જમીન મંજૂર કરવામાં આવી હતી, પણ એને કોમર્શિયલ માટે ઉપયોગમાં લઈ અહીંયા રહેણાંકના બદલે કેટલીય ખાનગી હોસ્પિટલ બની ગઈ છે. આ હોસ્પિટલની આજુબાજુ કેટલી લેબોરેટરી, એક્સરે મશીન જેવાઓની દુકાનો ધમધમી રહી છે. આ વિસ્તારમાં મોટાભાગે ખાનગી હોસ્પિટલો વધારે ધ્યાન સંખ્યામાં જોવા મળવા પામે છે. આ જવાનપુરા ગામ પંચાયતમાંથી નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા હવે આ રહેણાંકની પરવાનગી લઈ કોમર્શિયલ માટે ઉપયોગમાં લઈ રહ્યા હોવાની આવા 27 જેટલા લોકોની સામે સ્થાનિક નગરપાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને નોટિસ આપવામાં આવેલ છે કે જો હેતુફેર કરવામાં નહીં આવ્યો હોય તો સરકારી ધોરણે નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે એમ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે. અને શહેરીજનોના મતે એવું કહેવાય છે કે આવું ખરાબ દૂષણ પાલિકા દ્વારા દૂર કરવું વધારે યોગ્ય છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.